આમાં બેસું જ કોને બેસું? કેટલી ગાડીઓ કરે.
હા, તો બધા બેસે તો બેસે ને આપણે ખબર.
કાળિયું લાગો. એટલે કાળા કપડા છે એમ.
હા, જેવા હોય એવા લાગવાના.
કાળિયું લાગે. અરે કાળા કપડા.
But we went Flavia, no,
એ મજા આવશે ને.
હા હા હા.
એકને નહીં, બંનેને ઓળખી હતી અમે તો. તો ડબલ આપો એમ.
આપું મોર તને લેવા જ મમરા.
I mean half.
હા, okay.
Thank you.
જાતે ને જાતે બરાબર છે. વન વે વાળી સ્ટ્રીટ છે.
હું કરું છું, આમાં જ જવું છે?
હા, એ પેલા ચાંદો જા ને.
મેડિકલ વાળામાં.
Where are you going, Sanu?
Okay, તો આને મોકલી દઉં ને તો.
Lights જોવા in central London.
કેટલું મસ્ત લાઇટિંગ કર્યું છે અને હવે અત્યારે અમે લોકો બધા જઈએ છીએ ક્રિસમસની લાઇટ્સ જોવા માટે સેન્ટ્રલ લંડન.
તો અહીંયા ઇંગ્લેન્ડમાં ક્રિસમસ એટલે બહુ બિગ મોટો ફેસ્ટિવલ કહેવાય અને બહુ બધી મસ્ત લાઇટિંગ ને એવું બધું હોય છે. તો અમે જો બાજરિયાભાઈની ઘરે પાણીપુરી જમીને બધા સાથે ગ્રુપમાં સેન્ટ્રલ લન્ડન લાઇટ્સ જોવા માટે નીકળી ગયા છીએ. તો જો અહીંયા અમે ગાડી પાર્ક કરી દીધી છે, પાર્કિંગ પણ ઇઝીલી મળી ગયું છે અને અમે લોકો લાઇટ્સ જોવા માટે નીકળી ગયા છીએ. તો I think 2-3 કલાક જેવું ફરશું અને બસ લાઇટો જોશું. તો મારી સાથે રહેજો, બતાવું તમને.
આજે આમ ઠંડી માપે છે.
આજે ઓકે છે વેધર, સારું છે.
વેધર સરસ છે. વાહ, મસ્ત કર્યો છે ને?
સારું જ હતું.
હા, આ કોક ઉભા રહીને આપણે ફોટો. બ્રાન્ડેડ શૂઝ.
ફોટા પાડવાનું બધું જોર આવે, એક કરતા આપણે જોઈ લેવાના. આ નાખી બસમાં આવી જતું.
ફોટો બરાબર.
ફોટો તો નથી આવતો.
પીનટ્સ વેચાય છે. ફૂલ ઓફ ક્રિસમસના મૂડમાં છે. અહીંયાથી જ આપણે ગાડી કાઢી
ડેડીના હાથ પકડી લીધા છે.
ઈ નો રોકાય, એની મમ્મી વગર.
What is that?
આવું આપણે ત્યાં હાઈ સ્ટ્રીટમાં છે. એ શૈલેષ, આરુણ તમારી પાસે રાખો. હાથ છોડાવીને ભાગવાનું ટ્રાય કરો.
તો અહીંયા જે સેન્ટ્રલ લંડનની મેઇન મેઇન સ્ટ્રીટો હોય છે, જે રેજન્ટ સ્ટ્રીટ, પિકાડેલી સર્કસ, બોન્ડ સ્ટ્રીટ, એ બધી ત્યાં બધે ફરશું આજે.
હું ખાઈ લો. આ કરી હાલ.
જ્યાં મોસ્ટલી લાઈક મૂવીના શૂટિંગ્સ પણ અહીંયા જ થતા હોય છે.
વાહ, કેટલી મસ્ત લાઈટ કરી છે બધી. બ્રાન્ડેડ શોપ.
રોડ ઉપર તો એટલું બધું ડેકોરેશન છે, પણ શોપ્સ, જે મોટી મોટી બ્રાન્ડેડ શોપ્સ હોય એ લોકોએ પણ બહુ મસ્ત બહાર એ લોકોએ ડિસ્પ્લેમાં બહુ મસ્ત, શું કહેવાય, લાઇટિંગ કરી છે.
હા, પબ્લિક તો જો. ક્યાં વાગે છે સોંગ?
જો આ મંજીભાઈ છે અને આ ધનજીભાઈ છે હો.
એરિયા.
ફોલોવર વધી જશે.
મનજીભાઈ ધનજીભાઈ માં.
આ જો, આ જો.
અહીંયા આટલું ફર્યા ને એમાં સૌથી આ બેસ્ટ લાઇટિંગ છે.
હા, રહી અહીંયા જ હતી. હા, અહીંયા સનવી જોડે રહેજે. વાહ, મસ્ત.
સનુ, અહીંયા.
આ પણ બહુ ફેમસ લાઇટિંગ છે, આને એન્જલ લાઇટ કહેવાય છે.
بس هنا أنا ها هنا أنا.
તો અહીંયા જો સેન્ટ્રલ લંડનમાં જેટલી પણ લાઇટ્સ માટે અમે લોકો ફર્યા, મેઇન મેઇન સ્ટ્રીટ એ બધી જમાં અમે ફરી લીધું છે, તમને લોકોને બતાવી દીધી છે અને હવે ઘર તરફ પાછા જઈએ છીએ. તો બાય બાય.